સુરતના પ્રતિભાશાળી વ્યક્તિઓને બિરદાવવા માટે સુરત ઇન્ફ્લુએન્સર એપ્રેક્શન એવોર્ડ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેકો લોકો હાજર રહ્યા હતા. ટાઈમ્સ ઓન મીડિયા અને હેર ફ્રી દ્વારા આયોજિત સુરતના પ્રતિભાશાળી વ્યક્તિત્વને બિરદાવવાનો એક ખૂબ સુંદર કાર્યક્રમ સુરતના ઇન્ફ્લુએન્સર એપ્રેક્શન એવોર્ડ બે હજાર ત્રેવીસનું રવિવાર ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ આયોજન કરાયું હતું. અમેઝિયા ફેમિલી ક્લબના લા કાસા લ્યુસિડો ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બોલિવૂડ અને ગુજરાતી સિનેમાના સુપરસ્ટાર એવા હિતેન કુમાર સાથે ચેતન ધનાણી, પરેશ વોરા, રાજેશ કવા, ગૌરવ પાસવાલા, અસુ પટેલ, અભિલાષ ગોઢા, સોનલ પ્રધાન, દર્શિના બારોટ, ગાયત્રી દવે જેવા ઘણા સેલિબ્રિટી જોડાયા હતા. હેર ફ્રીના ડૉક્ટર પંકજ ખૂંટ, ડૉક્ટર ચિંતન ભાવસાર, ડૉક્ટર કિરણ ચોટલિયા, ડૉક્ટર ચિંકલ કુંજડિયા, ડૉક્ટર મિલન સોજિત્રા, ડૉક્ટર હિતેશ ચિત્રોડા, ડૉક્ટર રીતેશ વેકરિયા અને સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સાથ અને સહકારથી પ્રાપ્ત થયો હતો. એવોર્ડ ફંક્શનમાં anchoring, modelling, acting, comedy, dance, music, blogger, beauty, jewellery, lifestyle, fitness જેવી પંદર કેટેગરીના ચાલીસ જેટલા એવોર્ડ અને સિત્તેર જેટલા નોમિનીઝ ઇન્ફ્લુએન્સર એવોર્ડ અને સર્ટિફિકેટ સાથે આજીવન મેગેઝિન આપી પ્રોત્સાહિત કરાયા હતા. હેર ફ્રી દ્વારા તમામ વિજેતાઓને ચાલીસ હજારનું પેકેજ આ ફ્રી અપાયું છે. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન આરજે ઉત્સવ અને આરજે પલક દ્વારા સંભાળવામાં આવ્યું હતું. ટાઈમ ઓન મીડિયાના મેહુલ જયાણી દ્વારા ટૂંક સમયમાં માત્ર સુરત પૂરતું નહીં પરંતુ ગુજરાત લેવલે પર આવા કાર્યક્રમ થશે તેવી જાહેરાત પણ કરાઈ છે.
સુરતથી જ છું અને અહીંયા જ મોટો થયો, ભણ્યો. So this is the first time that S I A is happening, Influencer Award, so it's very intriguing અને I feel like this is the way to go. છેલ્લા એક બે વર્ષમાં જે જે પ્રકારે આપણે માર્કેટમાં જોયું છે કે influencers have more value in terms of everything, તો મને લાગે કે આ સિયા અવોર્ડ જે છે, this is a beginning, but it's gonna go bigger and bigger every year. So congratulations to the sponsors, Time On અને hair hair Free. So um, I'm just here to attend and see the talent, and uh, I'm sure there's there are so many of that uh, them in Surat as well. So um, congratulations to each and everyone who has been nominated for that. And um, I'm just here to see and enjoy, and I think this is the way to go in future.
Time on અને આજે હેર ફ્રી, આમણે જે પગલું માંડ્યું છે, હું તો કહીશ કે આ એક શરૂઆત છે.
હેર ફ્રી.
शुरुआत ऐसी है तो आ, आगाज़ है ना, તો अंजाम कैसा होगा, એમ કહેવાય છે હિન્દીમાં, એવી રીતના જ.
Punjab.
તો મારી ઈચ્છા એ છે કે લોકો સુધી આ વધારેને વધારે લોકો સુધી પહોંચે એ તમારા દ્વારા, કેમ કે પરેશભાઈએ સાચો શબ્દ વાપર્યો છે, ગેમ ચેન્જર છે આજકાલના ઇન્ફ્લુએન્સર્સ. તો ખરેખર ગેમ ચેન્જ કરી શકે છે, માત્ર કોઈ ઇન્ડિવિજ્યુઅલ માટે નહીં પણ સમાજ માટે. તો અ, અમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને કોંગ્રેચ્યુલેશન્સ જે પણ જીતવાના છે એમને અગાઉ, કેમ કે પછી તો એમ એ અલગ જ દુનિયામાં છે. એટલે thank you so much.
Yeah, hi everyone.
મારું નામ છે દર્શિના બારોટ. આમ Missus Gujarat twenty twenty one and then Missus India the Grand Beauty twenty twenty two. તો અહીંયા અમને જે આ સરસ માન આપવામાં આવી રહ્યું છે, એઝ અ ગેસ્ટ અમને બોલાવવામાં આવ્યા છે, સિયા time on and hair free તરફથી જે ઇન્વિટેશન છે, એના માટે હું ખૂબ જ આભારી છું.
બોલ બોલ.
અને જેવી રીતે ચેતને કીધું કે ઇન્ફ્લુઅન્સરનો જે એક નવો દોર સ્ટાર્ટ થયો છે, પહેલાં ખાલી કલાકાર હતા, આપણે ખાલી ટેલિવિઝન સ્ટાર અને મૂવી સ્ટારને જોતા હતા, બટ હવે લોકોને ઇન્ટરેસ્ટ વધારે છે ઇન્ફ્લુઅન્સર્સને જોવામાં અને એ લોકો એમની રીતે બહુ સરસ કન્ટેન્ટ ક્રિએટ કરી રહ્યા છે અને બહુ સરસ વર્ક કરી રહ્યા છે.
ના, પછી પેલું વોટર પ્લોટ છે ને બીઆરટીએસ બસ ત્યાં અંદર ઘૂસી જવાનું. ઓકે, એની કોઈ જરૂર નથી, સીધા અંદર આવી જજો અને જરૂર પડે તો રિંગ મારજો.
તો એમને જોવામાં, એમને નિહાળવામાં અમને પણ બહુ જ આનંદ થાય છે અને બહુ મજા આવે છે અને આજે એમના અવોર્ડ માટે અહીંયા અમે ઉપસ્થિત છે.
સુરતમાં અનેક સંસ્થાઓ છે જે પ્રતિભાશાળી વ્યક્તિઓને પ્લેટફોર્મ આપી રહી છે. તેમાં ટાઈમ ઓન મીડિયા અને હેર ફ્રી દ્વારા યોજાયેલા કાર્યક્રમને લોકોએ સરાહના કરી હતી. કસવાળા સાથે અઝહર કુરેશી.